હલો, જય માતાજી મિત્રો. આ છે વિદ્યાસાગર તપોવનના નેમિનાથ ભગવાનનું દેરાસર. આજે સામે દેખાય તે નેમિનાથ ભગવાનનું મંદિર છે. અહીં સુપર ગાર્ડન પણ છે. S.B.Vlog વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. હા, ખબર નહીં ભાઈ, હું પેલી ચાવી હોગવા આવ્યો. વાત સાચી છે. હા, રાતે મારા ચાવી હોય ભૂલી ગયા હતા. એ રૂમની હોય ચાવી ભૂલી ગયા હતા. હમ. મહારાજની રૂમની. અમે રાતે બે જણા આવ્યા હતા મકાન. હો તો ના, એમને મારે ફરવા આવ્યા હતા.